હલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મિત્રો મજામાં જ હશે. તો બધા મિત્રોને સવાર સવારના જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તો આજે આપણે છે ને મસ્ત વિડીયો જોરદાર બનાવવાનો છે. એટલે તમે આવી ગયા?
હા, અમે આવી ગયા તૈયાર થઈને.
હા,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો, મજામાં છો ને?
હા, મોજમાં જ હોય ને બધા.
તો આજે તૈયાર કેમ થયા વળી પાછા એમ કહો?
છે ને આપણે વિવેકભાઈ, માનસીબેન, બા બે બેનના ઘરે ગઈકાલે બસમાં વયા ગયા હતા અને આજે બધે વિડીયો જોઈ જ લીધો હશે. અને આજે અમે અત્યારે જઈએ છીએ, આગળ આગળ જોજો બધા.
હા હો, હા,
અને અત્યારે આપણે જઈએ છીએ બેનના ઘરે.
વચ્ચે સ્ટોપ થતા થતા ક્યાં જાય છે એ જરૂરથી જોજો.
આ બધા જે સ્ટોપ વચમાં આવશે, બ્રેક આવશે, બધું ખાસ જોજો, વિડીયોમાં બધા બન્યા રહેજો.
હા, અને વિડીયોમાં બન્યા રહેજો.
વિવેકભાઈની તો ગઈકાલે ગયા હતા, આજે આપણે જઈએ છીએ ને પછી પાછા આવશું ને પછી જુનાગઢમાં જમાવટ, આજે ખંભાળિયા.
હા હા, અને આપણી હારે હરી અને શ્રદ્ધા આવે છે, બાર ગાડીમાં બેસી ગયા છે.
હા, હરીને શ્રદ્ધા પણ આવે છે ને, એ અત્યારે ગાડીમાં બેસી ગયા છે.
અને મેં પાણીની બોટલ ભેગી લઈ લીધી છે, એ આપણે ભેગી જોઈએ.
હા, તો બધા મિત્રો ખાસ વિડીયો જોજો, ખૂબ ધૂમ મચાવવાની છે મિત્રો.
હા,
તો મિત્રો છે ને આપણે નીકળી તો ગયા બહાર જવા માટે, પણ આપણે એવું કોઈ દી બન્યું નથી કે આપણે નીકળ્યા હોય ને ફાટક બંધ ના હોય. તો જો મિત્રો આપણે અહીંયા પહોંચ્યા, ફાટક બંધ છે. તમને આગળ બ્લોગમાં તમે જોયું હશે, ઓલું કીધું હતું કે જો આપણે અહીં પહોંચ્યા ને ફાટક બંધ છે. તો આજે એવી જ પરિસ્થિતિ થઈ અને ટ્રેન પણ આવી ગઈ.
એ આવી આવી ટ્રેન આવી.
તો ટ્રેન બતાવું બધાને, જોઈ લ્યો તમે. જો આ છે આપણે ટ્રેન. ટ્રેન તો અમને વારે ફેરે દરરોજ નડે જ છે ગમે ત્યારે બહાર જવામાં મિત્રો.
વા ચૂકે મેં ચૂકે પણ ફાટક બંધ ના ચૂકે.
હા, એટલે એવું છે. તો મિત્રો આ ટ્રેન હતી અને હવે આપણે ટ્રેન હાલી ગઈ છે, ફાટક ખુલે છે અને હવે આપણે આગળ આગળ જાય છે અને વિડીયો મસ્ત બનાવશું, તો જોજો બધા આગળ આગળ.
જો આપણે આવી ગયા છે વચ્ચે રસ્તામાં મોગલ માતાજીના મંદિરે, તો અહીંથી થોડોક આપણે વિડીયો લેશું. જો આ બધા હાલવા માંડ્યા છે, પવનનો અવાજ પણ આવશે. જો આવું મસ્ત મજાનું મંદિર છે, તમે આગળ વિડીયોમાં જોયું જ હશે. અને મોગલ માતાજીના મંદિરની ધજાના દર્શન કરો. જય મોગલમાં. અંદર વિડીયો ઉતારવાની પરમિશન ન હોય એટલે આપણે અહીંથી થોડોક વિડીયો લઈ લેશું. અને જો આવી રીતની આખી ધજાના દર્શન, અને અહીંયા છે મોગલ માતાજીના ફોટાના દર્શન, તો એ દર્શન કરી લ્યો. જય મોગલમાં.
હાલો તો હવે આગળ જાશું. ચાલો. હા હા, મોગલ માનો મેળો, હે મારી મોગલ નો તરવેળો, હે મોગલ હુકમની હકદાર મોગલ, જય મોગલમાં. જો મસ્ત મજાનો રસ્તો છે, બાકી જોઈ લ્યો કેવી ઠંડક ખાલી અંદર એન્ટ્રી કરતા જ આવે છે. આમ હાયલા જાય છે, જો એ ધીમે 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 હાયલા જાય છે. ઠંડી ઠંડી હવા આવે છે, ગરમી બહુ હતી. તો જો આવો કંઈક વાડીનો વ્યૂ છે. તો છે ને મિત્રો, અંદર વિડીયો ઉતારવાની મનાઈ હોવાથી આપણે હવે વિડીયો અહીં બંધ કરશું. તો દર્શન કરી આવીએ. જો અમે છે ને દર્શન કરી આવ્યા છીએ અને આવી ગયા છીએ પાછા. અંદર વિડીયો ઉતારવાનો ન હોય એટલે આપણે હવે દર્શન કરીને આવીને ઉતાર્યો છે અને હવે રિટર્ન થાય છીએ. આને તો બધાને હું ઉતાવળે, આપણે જે જરાક વાહે હોય તો હોય તો બધા મોર થઈ જાય આપણી. નહીં બેન, થઈ જાય ને?
હા. હા, થઈ જાય પેલા જ.
તો પેલા થઈ જાય. ચોકલેટની પ્રસાદી લીધી માનસી હારું ને?
હા.
વારે વાહ. જો આ ચોકલેટની છે ને પ્રસાદી હોય કાં, તે લીધી ને?
હા. હા.
અને આપણે આ નાળિયેરે વધાર્યું, તો એ બધી પ્રસાદી આપણે લઈ જાઉં ફઈના ઘરે કાં.
હા.
તો હાલો મિત્રો, આ 5 વાગ્યા પણ તડકો બહુ લાગે હજી, હાવ ગરમી ઉકળાટ ને છે. હાલો તો જો અહીંયા આપણી ગાડી છે, તો આપણે જઈએ. જો અમે છે ને આવી ગયા છીએ અને ક્યારના આવી ગયા છીએ, પણ વિડીયો ઉતારવાનું વાતુચીતમાં યાદ આવ્યું નથી. મારા મામાજીને ઘરે જવાના છીએ હજી અમે. અને જો આ છોકરાઓ અહીંયા હિંચકા ખાય છે ને બેઠા છે. શું કરો છોકરાઓ, શું કરો છો? મોબાઈલ જોઉં છો? કેવી મજા આવે છે? પણ જરા ગરમી વધારે થઈ કેતા. માનસીબેન શું કરો છો?
બેટા, આ એટલે ભોલુભાઈ બનાવ્યું મમ્મી.
બેઠા છો. વારે વાહ, કેવું મસ્તીનું બનાવ્યું. ભોલુભાઈ તો કારીગર છે આપણે.
એને ગ્લાસથી બનાવ્યું. જો, આ બંધ કરો તો બંધ થઈ જાય બધું.
હા, વારે વાહ.
હવે પાછું માંથી ચાલુ કરવું પડે એવું હોય મમ્મી આમાં.
એમ કાંઈ થયું નહીં, રોકો વિડીયો હાલતો તો હારામ હારો બધું બંધ કર્યું. ચાલો તો થયું.
થઈ જાય.
હેલો મિત્રો, અમે જો આવી ગયા છે ખંભાળિયા અને પહોંચી ગયા છીએ અને અમે મસ્ત મજાનો વિડીયો એ સ્ટાર્ટ કરી દીધો છે ખંભાળિયાની બજારમાં. અને અમે મારા નણંદના ઘરેથી હવે અત્યારે જઈએ છીએ મારા મામાજીના ઘરે. અને જો આ બધા બેઠા છે.
હાલો, ઓટો રિક્ષાની મોજ લેવા.
હા, જો આ છે ખંભાળિયાની બજાર અને ટ્રાફિક જામ. ટ્રાફિક જામ થઈ ગઈ છે જો આગળ, એટલે આ રિક્ષા આપણી જઈ શકતી નથી.
સરકારનું મારી દુકાન હતા.
અને બધા મિત્રો સપોર્ટ કરો એટલે આપણે લઈ લઈએ ઘરની કાર, એટલે આપણે આ ઓટો રિક્ષામાં જવું ના પડે. પણ અટાણે તો આપણે બહુ ફાવે છે અને આગળ જતા બહુ ફાવશે. તો ઓટો રિક્ષાની તો કઈક મોજ જ અલગ હોય છે કા?
હો, એ આખો આનંદ અલગ હો.
છોકરાઓ ના આવ્યા કા ભેગા?
છોકરાઓ પછી હવે આ બધા હરખે હરખા છે, રમે છે.
હા, તો વિડીયોમાં બન્યા રહેજો.
છે બાપા ભરતો.
અને રસોઈ પાણી મસ્ત મજાના બન્યા છે ને મગુ દીદીએ બનાવી લીધા છે. અને જો હવે અહીંયા મસ્ત મજાની ગરમા ગરમ પૂરી બને છે.
ચાલો બધા જમવા.
હા,
પૂરી ને શ્રીખંડ ખાવા બધા.
પૂરી ને શ્રીખંડ, શ્રીખંડ પૂરી ખાવા આવી જાવ કા?
શ્રીખંડ પૂરી ખાવા આવી જાય. મેંગો શ્રીખંડ જેને ભાવે એમાં કોમેન્ટ કરજો કે અમને ભાવે છે.
હા, એ આવી જાય કા?
હા હા,
ઘણી બધી રસોઈ ફજીતા કરે લાગે પૂરી તરી પ્રમાણે.
ભાઈ ભાભી આવે તો રસોઈ તો બનાવવી જોઈએ ને ભાઈ. તો 12 મહિને એકવાર વ્યવસ્થિત જમવાનો વારો આવતો હોય.
એ વાહ, મસ્ત મજાની પૂરી ફૂલે છે.
ધુવાડો દેખાતો હશે,
હા, એ તો દેખાય ધુવાડો, તો તાવડો મૂક્યો હોય તો ધુવાડો થાય.
ધુવાડો દેખાતો હશે. ધુવાડો દેખાય.
તો અને અહીંયા બધા જમવાની તૈયારી કરે છે મસ્ત મજાની. અને અમારે કુમાર છે ને બહુ કામઢા છે, એટલે જો એ બધાને પીરસવા લાગે છે.
હા, મસ્ત ઊંચું કામ છે, જોરદાર.
હા હો,
બધાને પ્રેમથી જમાડે છે.
બહુ સારી વાત કહેવાય. અને મસ્ત મજાનું શ્રીખંડ પીરસાઈ ગયું છે, બાકી બધું રસોઈ પીરસાય છે. અને પછી રસોઈની મસ્ત થાળી પીરસાઈ જાય ને એટલે હું તમને બતાવું કે આપણે આજે શું જમવાના છીએ.
આજે વાઘ જે તો વીડિયો ઉતાર યાદ ન થાય, ઉતાવળમાં ભીડભાડમાં.
યાદ ન થાય એવું ત્યાં તઈ બધે બે જગ્યાએ ગયા, પણ ઉતાવળ એટલી કે કરી ને તો એ મોડું થઈ ગયું.
કોક દી ભેગા થાય ને એટલે એવું જ થાય.
હા, વાહ, પૂરીનો તો આગો કરી લીધો મસ્ત મજાનો. જોતા ઢગલો કરી લીધો, ઢગલો મસ્ત ગરમ ગરમ.
ગ્લાસ ભરી લીધો. જો કોઈ મોઢામાં પાણી આવતા હોય તો કહેજો કે અમને ઈચ્છા થાય છે પૂરી ખાવાની.
તો ગરમા ગરમ પૂરી મસ્તીની અને ઠંડુ ઠંડુ શ્રીખંડ,
કોમ્બિનેશન સરસ છે.
બહુ બહુ સરસ, મસ્ત મસ્ત મજા આવી જાય એવું હો. મારી જેમ કર, ઓમાંથી ઓમાં ઓમાંથી ઓમાં, હું આમ જ કરું.
હા, તો આમાં તેલ ના રહીએ ને પછી તેલ વાળું તો આપણે ગમે નહીં કઈ.
હા, ગમે નહીં કઈ તો ઈ થાય,
પૂરી હોય ને તો હું શાકમાં તેલ ઓછું મૂકું.
સાચી વાત છે.
પૂરી ને થેપલું હોય ને તો શાક હું ઓછું તેલ વાળું કરું.
હા, કરી હતી પછી બધું તેલ તેલ થઈ જાય, ના ગમે, ના ગમે.
બધું તેલ તેલ ના ગમે, શાકમાં આમ તેલ આવેલું છે ને તો
હા, માનસીબેન તો કાલ ના આવી ગયા તે મોજે મોજ છે ને માનસીબેન?
હા હો, માનસીબેન ને જલસા છે માનસી.
હા, આમ કાલ ભૂંગળા બટેકા ખાધા હતા, હું લાઈવમાં કહેતી હતી તમને.
હા, ભૂંગળા બટેકા કાલ ખાધા હતા કા?
હું કાલ તમને લાઈવમાં કહેતી હતી.
કેતી હતી, એ સાચી વાત છે.
આ દડો
એ તાવડામાં પડતો ને એમ ઉતલા ઓલું ન કરતી, લીંબુડું છે મસ્તીનું.
લીંબુ લાવવા તાવડા શું થાય?
ઉડે છાંટા ને દાજી જવાય, બીજું શું થાય? ભડકો તો થાતો થશે, આપણે દાજી જઈએ.
ટ્રાય કરી છે આપણે, ભાઈ ભત્રીજી ટ્રાય કરી.
સાચી વાત છે.
તમે નણંદ ભાભી ટ્રાય કરો, હું નથી.
અમે નણંદ ભાભી તો એવી નાળની નરવી છે હો, જરાય ન
પડું તો તારા પર આવી જાય રસોડું રસોઈ કરી.
જો આ મસ્ત મજાનું તાજું તાજું લીંબુ અમે ઝાડમાંથી તોડી આવ્યા છીએ.
બંધ કરી નાખો એટલે કઈ થાય નહીં મને.
હા, એ સાચી વાત છે.
પૂરી આપું ને ગરમ ગરમ.
માનસીબેન, શું કરો છો?
વિડીયો ઉતારું છું. કેવું છે જમવાનું પપ્પા?
જોરદાર, મસ્ત મસ્ત.
અહીંયા બા જમે છે બે.
બહુ સરસ છે જમવાનું બેન.
હા.
મસ્ત મસ્ત શ્રીખંડ.
આ પૂરી છે, આ શ્રીખંડ છે, આ બિરયાની છે, અહીંયા શાક છે. હા, અને આ પપ્પા, આ બા અને આ નંબર 2 બા.
હા હા. તો જો મિત્રો, આપણે જમી કરી અને ફ્રી થઈ ગયા. હવે આ બધા જમાવટ કરી છે, તો બધા ખાસ જોજો. એ તમે બધા શું કરો છો?
અમે બધા ટોપિયા ખાલી કરી દીધા.
હે?
અમે ટોપિયા ખાલી કરવા.
ટોપિયા ને ટોપિયા ખાલી કરી દીધા. માનસીબેન ને શ્રદ્ધાબેન ને જમાવટ છે હો. શું જમો છો માનસીબેન?
માનસી પહેલી વાર છે અને શ્રદ્ધા બીજી વાર છે જમવામાં.
એમ.
અને હું સવારથી અત્યાર સુધી પહેલી વાર.
વારે વાહ, તો સરસ.
ડૂચા દેવાના છે દાબી દાબીના છે.
એમ, તો ખૂબ સરસ. જમો જમો બધા, ચાલો.
મસ્ત મજાને શ્રીખંડ.
હા, શ્રીખંડ પૂરી. ખૂબ સરસ. તો જામ છે મિત્રો, બધા ડૂચા દે છે.